મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના વિરપર ગામે ગૌશાળાના લાભાર્થે મહાન ધાર્મિક નાટક તેમજ કોમિક નાટકનું આયોજન કરવામાં આવ્યું. આજના આધુનિક યુગની અંદર નાટક કલા વિસરાઈ રહી છે ત્યારે મોરબીના ગ્રામ્ય વિસ્તારોમાં નાટક કલા આજે પણ જીવંત રહી છે. ખાસ કરીને નવરાત્રિથી દિવાળી સુધી ગ્રામ્ય વિસ્તારોમાં ગૌશાળાના લાભાર્થે ગામડાઓમાં ઐતિહાસિક નાટકો ભજવાય છે. જેમાં રવિવારે વિરપર ગામે યોજાયેલા નાટકમાં રૂપિયા બત્રીસ પોઈન્ટ પંચ્યાસી લાખનો ફાળો એકત્રિત થયો હતો. મોરબીના મોટાભાગના ગામડાઓમાં ગૌશાળા ચાલે છે. આ ગૌશાળાના નિભાવવા માટે વર્ષોથી નવરાત્રિથી લઈને દિવાળી પર્વ સુધી ગામે ગામે ઐતિહાસિક નાટકો ભજવવામાં પરંપરા છે, ત્યારે આજે પણ જળવાઈ રહી છે. નવરાત્રિમાં મોટાભાગના ગામોમાં ગાયોના ઘાસચારા માટે નાટક ભજવાય છે. નાટકો ભજવવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય ગૌસેવા છે, સાથે સાથે મનોરંજન પણ નાટકોથી યોજાય છે. નાટકની સાથે હાસ્ય કોમિક યોજીને લોકોને પેટ ભરીને પકડવા માટે હસાવવામાં મજબૂર કરવામાં આવે છે. નળ દમયંતી યાને દમયંતીનો સ્વયંવર સહિતના ઐતિહાસિક નાટકો ભજવીને પેઢીને કંઈક નવું ઐતિહાસિક જાણવા માટે આયોજન કરવામાં આવે છે. રિપોર્ટ. ટંકારાના વિરપર ગામે ગામડાના સેવાભાવી ગૌસેવક મંડળ મિત્ર મંડળ દ્વારા પોતાના ગામડાની ગાયો ક્યારેય કતલખાને નહીં જાય તેવા સંકલ્પ સાથે ગામડાઓમાં ત્રેવીસ વર્ષ પૂર્વ કામધેનુ ગૌશાળા શરૂ કરવામાં આવી છે. અહીંયા અશ્લિત લુલી લંગડી તેમજ નણધિયાર ગૌધન નિભાવવા માટે ગામડાના યુવાનો દર વર્ષે નવરાત્રિ દરમિયાન નાટકો ભજવી ફંડફાળો એકત્ર કરી સરાહનીય સેવાનું કામગીરી કરી રહ્યા છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
મન પાડ્યો રે મધરો દારૂડો મેકે છે. અરે મારના તો પીવો ન મન પાડ્યો રે, મધરો દારૂડો મેકે છે.
આ રાજા હરિશ્ચંદ્રએ સાચો સતવાદી એ તારામતીએ.
હોવા છતાં બીજાના ગળામાં વરમાળા પહેરાવશો.
આપ મારા પતિદેવ નથી.
પતિ નથી? વર્ષો પહેલા આવા જ સ્વયંવરમાં તમે મને વરમાળા પહેરાવી હતી.
એ વરમાળા એ વરમાળા મેં નૈષધરાયને પહેરાવી હતી, આપ નૈષધરાય નથી.
દમયંતી.
પોતાની પત્નીને વનમાં એકલી મૂકીને પર સ્ત્રીનો સંગ કરી મહેલમાં વિલાસી જીવન જીવી રહ્યા છે. આવા વિલાસી નરની ભાગ તમને ક્યાંથી જડે?
અવશ્ય મળી જશે. કસ્તુરીની વાત છુપી છુપાઈ નથી રહેતી પુરોહિતજી. પુષ્કરરાય આ.
આ નાટકની અંદર તમે કેટલા વર્ષથી કામ કરો છો?
આ નાટકની અંદર હું દસક વર્ષથી કામ કરી રહ્યો છું.
અને તમારું આ નાટકની અંદર કેરેક્ટર શું છે?
અત્યારે આ નાટકમાં કેરેક્ટર મારું નવી નવી બાયડીનું છે અને એમાં જૂની બાયડી ઓફ થઈ ગઈ એટલે નવી બાયડી આવે છે. અને મારા બે છોકરા હોય છે. એક છોકરો શ્રવણ જેવો હોય છે સંસ્કારી, અને એક છે લખણ ખોટો હોય છે, જે જુગાર, ચોરી આ બધું કરતો હોય છે.
બરાબર. તમે આ નાટકની અંદર કયું કેરેક્ટર કરી રહ્યા છો?
હું આ નાટકની અંદર કેરેક્ટર કરી રહ્યો છું ભીમક રાજાના ગોર બાપા છું અને બીજું પાત્ર છે સૈનિકનું.
વાહ. અને આ નાટકની અંદર કેટલા વર્ષથી કામ કરો છો તમે?
મારે તો હજી બે જ વર્ષથી આ કામ કરું છું, સેવા દઉં છું ગૌશાળાની.
કામ કરો છો?
છેલ્લા પચીસ વર્ષથી વીરપરમાં ગૌ માતાના લાભાર્થે નાટક કરીએ છીએ. અમે ઘણા બધા અમુક નોકરિયાત છે, અમુક ધંધાવાળા છે, પણ ઘણા બધા પોતાનો સમય યથાયોગ્ય કાઢીને બધા બહારગામથી પણ અહીંયા નાટકની તૈયારી કરવા માટે આવે છે અને જે પોતાના યોગ્ય લાગે એવો સમય કાઢીને આપે છે. ગામ લોકો પોતાના સહયોગથી ગૌશાળા ચલાવે છે. નાના છોકરાઓ જે છે એ પણ અમારા મંડળમાં છે. છેલ્લા આ અમારું છવ્વીસમું વર્ષ છે નાટકમાં અને છેલ્લા દસ બાર વર્ષથી હું પણ નાટકમાં રહું છું. આ વર્ષે અમે નાટક નળ દમયંતી કરવાના છીએ, જેનો પ્રાથમિક પરિચય આપું તો એવું કહી શકાય કે વિશ્વની પહેલી એવી લવ સ્ટોરી કે જે સતયુગથી પણ પહેલાં થઈ ગઈ છે. એમાં નળરાજા જે છે એ નૈષધના રાજા હોય છે અને ભીમક રાજા જેની પુત્રી દમયંતી એ વિદર્ભ દેશની કન્યા હોય છે. ઘણા બધા દેવી દેવતાઓ અને દેવતાઓ એ દમયંતીને પરણવા માટે ઉત્સુક હોય છે, પણ દમયંતી સતી હતી એટલે એને પોતાના મનથી માનેલા નળરાય એને જ પોતાની પત્ની માની, પોતાના પતિ માની લીધા હતા. આ રીતનો પ્રાથમિક ઇતિહાસ છે. બાકી તો તમે નાટક જોશો ત્યારે ખબર પડશે. બાકી ઘણા વર્ષથી અમારા વીરપરમાં આ પ્રમાણે નાટક યોજાતા હોય છે અને ફાળો પણ બધાના સહયોગથી ઘણો સારો એવો થાય છે.
અંદાજે આજે છવ્વીસ વર્ષ પૂરા થાય છે.
અને અહીંયા કઈ કઈ પ્રકારની ગાયો રાખો છો તમે?
અહીંયા અંધ, અપંગ, લૂલી, લંગડી એ જ ગાયો જે રખડતી હોય અને બહાર બજારમાંથી લઈ અને ટ્રેક્ટરથી અહીંયા અમારા ભાઈઓ લઈ આવે છે અને એને ડૉક્ટર બોલાવીને સાજી કરે છે.
અને બીજું કે અહીંયા જે કોઈ પણ જાતની સહાય કે એવું કાંઈ તમને મળે છે ખરું?
અમારે ગામની અંદર દર વર્ષે એક પ્રોગ્રામ નાટકનો આ કરીએ છીએ, એ એની અંદર વીસ પચીસ લાખની આસપાસ ફાળો થાય છે.
બરાબર.
આસપાસના ગામમાંથી દસ પંદર ગામના ભાઈઓ જોવા માટે આવે.
બરાબર.
બીજા નંબરમાં ગામનો ફાળો અને ગામના સુંદરકાંડ મંડળ, ગૌ પછી ગૌ ઢોલત્રાસા મંડળ, યુવક મંડળ, એ બધા સંસ્થાઓ આ એક બે ત્રણ ભેગી કરી અને ગાયોના લાભાર્થ માટે જ કરે છે. મોરબી જાય છે, વીસથી પચીસ કિલોમીટરની અંદર જાય છે સર. બીજા નંબરમાં કે અત્યારે ગુજરાત ગવર્મેન્ટની એક ગાય દીઠ દરરોજના ત્રીસ રૂપિયા લેખે આપે છે. એટલે અમે અમારે અત્યારે એકસો ને છત્રીસ નાની મોટી ગાયો છે, બરાબર.
બરાબર.
એટલે અમને દર વર્ષની અંદર અંદાજિત દસ લાખથી અગિયાર લાખ રૂપિયા સરકાર, ગુજરાત સરકાર આપે છે. એટલે ગુજરાત સરકારનોય અમે આભાર માનીએ છીએ અને અડકે પડકેના ગામ અને અમારા વીરપર ગામનો સમસ્ત અમે આભાર છીએ. અને તમારા વાત્સલ્ય ન્યૂઝ અને તમારી ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે તમે વીરપર અહીંયા ગૌશાળામાં ગૌ આશ્રમમાં મુલાકાત લે અને અમારો પ્રોગ્રામ છે એ તમે ઉત્સાહિત કરી અને ટીવી ઉપર તમે રિલે કરશો એ બદલ ખૂબ ખૂબ ગામ તરફથી અને ગૌશાળા મિત્ર મંડળથી તમારો ખૂબ ખૂબ આભાર.